Surat મહાનગરપાલિકાના વરાછા ઝોન એમાં ફરજ બજાવતા વિવાદાસ્પદ આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર ધનંજય રાણે પાસેથી ચાર્જ છીનવી લઈને ભાનુબેન કથિરિયાને ચાર્જ સુપરત દે કરવામાં આવ્યો છે. છેલ્લા બે વર્ષથી વરાછા ઝોન એમાં એએમસી તરીકે વિવાદાસ્પદ નિર્ણયોને કારણે ચર્ચાનું કેન્દ્ર બનેલા ધનંજય રાણે પાસેથી બે વર્ષ બાદ ચાર્જ લઈ લેવાતા હવે તેઓ આસિસ્ટન્ટ લો ઓફિસર તરીકે વરાછા ઝોન એમાં ફરજ બજાવવાની રહેશે. છેલ્લા બે વર્ષના તેમના કાર્યકાળ દરમિયાન એક પછી એક વિવાદો અને કર્મચારીઓ સાથે ઉદ્ધત વર્તનને કારણે છાસવારે ધનંજય રાણે ચર્ચાનું કેન્દ્ર બન્યા હતા. થોડા સમય પૂર્વે જ પીપીપી ધોરણે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં સંચાલન કરનારને છાસવારેના આક્ષેપો પણ તેઓ પણ ઉઠવા પામ્યા હતા. ઇજારદાર સ્પોર્ટ કોમ્પ્લેક્સમાંથી તમામ મસાલા પાન લઈ ગયા હતા. તોડફોડ કરવાના પ્રકરણમાં મોડે મોડેથી પોલીસ ફરિયાદ નોંધાવવાને કારણે ધનંજય રાણેની ભૂમિકા પણ પણ પ્રશ્નાર્થ ઉઠવા પામ્યા હતા. આટલું ઓછું હોય તેમ આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટર અને પાર્કિંગના ઇજારદાર અને કેબિનમાં લાંચ અંગેની બેઠકના મુદ્દે પણ તેઓના માથે માછલા ધોવાયા હતા. આમ આદમી પાર્ટીના બંને કોર્પોરેટર વિપુલ સુહાગિયા અને જીતેન્દ્ર કાછડિયા જેલની હવા ખાઈ રહ્યા છે, ત્યારે ઇજારદાર સાથે ઝોનમાં જ બેઠકનું આયોજન કરનાર ધનંજય રાણેની પણ શંકાસ્પદ ભૂમિકા અંગે ચર્ચાએ જોર પકડ્યું હતું. આ સહિત આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર ચાર્જમાં મદમાં કર્મચારીઓ અને અન્ય અધિકારીઓ સાથે પણ તુમાખીભર્યું વર્તન કરવામાં આવતું હોવાને કારણે તેઓ વિરોધો ભારોભાર જોરોશ જોવા મળી રહ્યો હતો. વિવાદોના પર્યાય બની ચૂકેલા ધનંજય રાણે પાસેથી હાલમાં જ એએમસીની ચાર્જ છીનવી લેવામાં આવ્યો છે અને તેમના સ્થાને વરાછા ઝોનમાં ડેપ્યુટી એકાઉન્ટન્ટ તરીકે ફરજ બજાવતા ભાનુબેન કથિરિયાને એમએમસીના ચાર્જ સોંપવામાં આવ્યો છે. Bureau report, Hind T V news, Surat.